શિયાળાની શરૂઆત થઈ ગઈ છે, તો આવો અને ટોઠા, ડુંગળીયું, રગડ, હલ્દી જેવી અમારી અનેક સ્પેશિયાલિસ્ટ આઇટમોની મોજ માણો શ્રી વસંતા હલ્દી સેન્ટરમાં. તો આજે જ પરિવાર સાથે પધારો. પેરેડાઇઝ કોમ્પ્લેક્સ, એચપી પેટ્રોલ પંપની બાજુમાં, કડા રોડ, વિસનગર. મોબાઈલ નંબર અઠ્ઠાણું બે છેતાલીસ પાંસઠ જીરો તેર, ત્રેસઠ ત્રેપન પંદર નવ સાતસો તેતાલીસ.
વિસનગર શહેરના ફતેહ દરવાજા વિસ્તારમાં આવેલા ઘાંચીવાડ પાસે આવેલી ગટરો ઉભરાતા સમગ્ર વિસ્તાર ગંદા પાણીથી જળબંબાકાર જેવી સ્થિતિ સર્જાઈ હતી. અઠવાડિયામાં બે વખત આ ગટરો ઉભરાય છે, જેના કારણે સ્થાનિક રહીશોએ ભારે આક્રોશ વ્યક્ત કર્યો હતો. આ અંગે આ વિસ્તારના નગરપાલિકાના ચૂંટાયેલા સભ્ય શ્રી હિરેનભાઈ પટેલે પણ પોતાનો બળાપો કાઢ્યો હતો કે
ફતેહ દરવાજા વિસ્તારમાં અહીંયા જે કાજીવાડો, ઘાંચીવાડો અને આ ગટર ઉભરાવાના પ્રોબ્લેમ અઠવાડિયાની અંદર ત્રણથી ચાર વખત થતા હોય છે. બે ત્રણ દિવસ પહેલાં જ અહીંયા એક ચેમ્બર ખોલીને એને ગટરની સફાઈ કરવામાં આવી છે, છતાં પણ બે દિવસ થાય અને પાછી ગટર ઉભરાય છે. જે અહીંયા કંદોઈની વખારો આવેલી છે, એના કારણે ગટરો વારંવાર ચોકઅપ થઈ જાય છે, જેના કારણે આખા ફતેહ દરવાજાના વિસ્તાર લોકોને સવારે આવતા જતા લોકોને ગટરના ગંદા પાણીમાંથી અવર જવર કરવી પડે છે. જે બાબતે અમે પાલિકામાં પણ ધ્યાન દોર્યું છે, છતાં પણ જ્યારે જ્યારે આરોગ્ય મંત્રીના વિસ્તારમાં જ્યારે કોઈ આવી ગટર ઉભરાતી હોય કે કોઈ હોટલનું કનેક્શન હોય તો એને સીલ મારી દેવામાં આવતું હોય છે. ત્યારે આ વિસ્તારમાં આવી કોઈ ગટર ઉભરાય તો એના પાછળ કોઈ કાર્યવાહી થતી નથી, ખાલી સફાઈ કરીને જતા રહે છે. પાછી બે દિવસ પછી આના જ પ્રશ્ન ઊભો થાય છે. જેથી આ બાજુના વિસ્તારના લોકો આ ગટરના ગંદા પાણીમાંથી અવર જવર કરતા એટલા ત્રાસી ગયા છે કે કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી.
આરોગ્ય મંત્રીશ્રીના વિસ્તારમાં ગટરો ચોકઅપ થઈ જાય તો હોટલોની ગટર લાઇનને સીલ મારવામાં આવે છે, તો આ વિસ્તારમાં આવેલી કંદોઈઓની વખારો સામે કેમ કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી? ફતેહ દરવાજા વિસ્તાર સાથે આમ કેમ ઓરમાયું વર્તન રાખવામાં આવે છે? અમે વારંવાર આ બાબતે નગરપાલિકામાં જાણ કરી હોવા છતાં કોઈ નક્કર કાર્યવાહી કરવામાં આવતી નથી. અમારા વિસ્તારમાં પાટીદાર સહિત જુદા જુદા સમાજના લોકો વસવાટ કરે છે, જેમને ધંધા રોજગાર માટે આ ગટરોના ગંદા પાણીમાંથી પસાર થતાં રોગચાળાનો ભય સતાવી રહ્યો છે અને હાલમાં ઉત્તરાયણના તહેવાર હોવાથી બાળકો પણ જાહેર રોડ ઉપર ફરતા હોય ત્યારે તે પણ આ ગટરોના ગંદા પાણીથી રોગચાળાનો ભોગ બને તે પહેલાં નગરપાલિકા દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં આવે તેવી માગણી સ્થાનિક પાલિકા સભ્ય અને રહીશો કરી રહ્યા છે.
સમાચાર અને જાહેરાત માટે સંપર્ક કરો Prakash Soni ચોરાણું બસો ચોરાણું પાંત્રીસ જીરો ચોત્રીસ, Alpesh Barot ત્રાણું સાતસો ચુમ્મોતેર છવ્વીસ પાંચસો ચુમ્માલીસ. Visnagar ke news.